હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં છો? તો ફાઇનલ મિત્રો, આપણે પહોંચી ગયા છે ખાડી. આ કેમ તળની ખાડી કેવી છે? કોબની ખાડી પહોંચી ગયા. આ એનો નજારો, કેમ કે મનસૂનનો આ મોસમ છે એટલે તકલીફ તો થોડીક રહેવાની છે. જઈએ આપણે અંદર જોઈએ. આ અમારો મેન લીડર માણા. હવે કેટલાક કાઢે આપણે જોઈએ ના એમનો ભાઈ નાના. તો આપણે આગળ જઈએ. તો ફાઇનલી ખાડીમાં નીકળી ગયા છે અમે. આવું હોય ભાઈ, કસલા અહીંયા કેમ ખાવા? પાણીમાં બધીમાં ગળવું પડે આમ. અમારા જયેશભાઈ હાલા જશે. મને તો આમ ક્યાં નીકળો? અત્યારે આ કોબની ખાડીનો નજારો. જોતો હશે ને. તો મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં, કેમ કે થોડુંક મહેનત અમે પણ કરીએ, થોડોક સપોર્ટ આપજો તો વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ જાય અને થોડાક સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થઈ જાય, કેમ કે નવેસરથી બધું કમ્પ્લીટ કરીને હવે ચાલુ કર્યા છે વ્લોગ, એટલે કન્ટિન્યુ બના રહેજો વિડીયોમાં. ખાવા હોય તો મહેનત કરવી પડે ભાઈ. એવું છે, સવારના વહેલું ઉઠી બ્રશ હેરકા કર્યા નથી, નાસ્તો નથી કર્યા, એમને આવ્યા.
તો વિડીયોમાં એન્ડ તક રહેજો. આની બાજુમાં જઈએ, દીવ આવી ગયું કે? હા. કેમ કે ઘણા લોકો પહોંચી જાય સવારના પોરમાં, કેમ કે એની રોજીરોટી છે ભાઈ. ઘણા લોકો પહોંચી જાય, એની રોજીરોટી છે એટલે, કેમ કે આની ઉપર એનો જીવ હોય. કેમ કે રોજનું ઉઠે ને આપણે અલગ અલગ બધા જોબ કરતા હોય, અમુક દાડીએ જતો હોય ગામડા વિસ્તારમાં બધા, કેમ કે ગરીબ માણસો હોય. એ બાજુમાં માણસો પણ છે. કેમ કે આમાં મારો ભાઈ અત્યારે થાકી જાય, એવું ખોટું નહીં, આવો થાકી જાય. તો હાલી હાલીને કેમ કે આમાં પગો અડધે સુધી તો ખૂટી જાય, હા સડી જાય. કેમ કે હાલવું એ હેલતની વાત નથી ખાડીમાં, થાકી તો થાય ને. ઝીલ આવી ગઈ છે. આ બાજુમાં છે આ બધું એ ઝીલ છે. આ ફરતી આવી રીતની ઝીલ છે આ બધી. તો અમારે એક ભાઈ અંદર વહી ગયા છે, એની પાછળ પાછળ આપણે જવાનું છે. જો એ ખોવાઈ જાઉં તો આપણે કંઈ અનુભવ નથી, તો આપણે પડી જાવ, કેમ કે પાછું રિટર્ન નીકળવું પડશે. થોડીક સ્પીડ રાખીએ.
તો મિત્રો, વિડીયોમાં આગળ તક રહેજો. આપણે પહોંચ્યા હતા, જયેશભાઈ એક કચલો પણ કાઢી લીધો. જો, નાની એવી મળી છે, એટલી એવી સ્પીડ તો જો આજ આખી ખોલી ભરી લેવાની છે. આવી રીતના હોય એના ડરની અંદર જવું પડે. થોડીક મહેનત કરવાની આવી રીતની ભાઈ. જયેશભાઈ એટલું મહેનત કરે, આપણે ન કરી શકીએ. તો ઉપાડી લઈએ આપણે હો આંગળા. ખાલી છે ભાઈ. એમાં બધું ભાઈ જોઈ જોઈને કરવું પડે. જયેશભાઈ ઉપાડી લીધો, પાછો કાઢ્યો છે. કેમ કે આમ કા બ્લોક બનાવવો કંઈ હેલ નથી. આવી ગયો, મોટો બધો છે ભાઈ હો ભાઈ. જો, આ ઉપાડી લે, લાંઘા જેવા છે એના. તો મિત્રોમાં આગળ સુધી રહેજો.
આ મારું સ્પેશિયલ દળ છે. અમારું સ્પેશિયલ દળ. હોવો જ જોઈએ. કયો સર? કયો?
હા, ચાલુ જ છે. આમાં હોય જ એમ ને. ઠલવાઈ જાય ને તો બધી જાય. એ અળાઈ જશે ઉપર તો. કેમેરો સાફ કરવો હોય. ઊભા રહેજો, ફોટો એક પાડવો છે. ફોટો નથી પડતો, ઊભા રહેજો.
शहीद भाई ने केकड़ा निकाला, बहुत बढ़िया।
હેલો દોસ્તો, ફાઇનલી બહાર નીકળી જાય આપણે ખાડીમાં. જો એટલા કસલા પકડ્યા છે. હજી એક આ ખોલીમાં કસલા છે. તો અટાણ બધા નાવા આવ્યા છે, હવે બહાર નીકળ્યા છે. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે બીજા વિડીયોમાં.